સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે એક મોટા આંતરરાષ્ટ્રીય મોબાઈલ ચોરીના રેકેટનો પર્દાફાશ કરી મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. સાઉથ આફ્રિકામાં બેસીને સુરત શહેરમાં ચોરી થતા મોબાઈલ ફોનનો ગેરકાયદેસર વેપાર કરાતો હોવાનો ખુલાસો થયો છે.
સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વિદેશમાં બેસીને મોબાઈલ ચોરીનું મસમોટું રેકેટ ઝડપી પાડ્યું. સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એક એવો આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ કર્યો છે, જેની કડીઓ છેક સાઉથ આફ્રિકા સુધી જોડાયેલી છે. સુરતના માર્ગો પરથી ચોરી કે સ્નેચિંગ કરાયેલા મોબાઈલ ફોન વિદેશમાં મોકલીને ત્યાં ઊંચા ભાવે વેચવાનું કૌભાંડ લાંબા સમયથી ચાલી રહ્યું હતું. પોલીસે બાતમીના આધારે ઓપરેશનમાં બે મુખ્ય આરોપીની ધરપકડ કરી છે. આ ટોળકી અત્યંત વ્યવસ્થિત રીતે સ્થાનિક કક્ષાએથી મોબાઈલ મેળવીને તેને આંતરરાષ્ટ્રીય બજારમાં પહોંચાડવાનું મોટું નેટવર્ક ચલાવતી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. ગાંધીબાગ પાછળ ડક્કાઓવાળા ફ્લડગેટ પાસેથી ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે વોચ ગોઠવીને શાહિદ અરાફત ઉર્ફે અલ્ફાઝ અને જુલકરનેન ગફ્ફાર સૈયદ નામના બે શખ્સને ઝડપી પાડ્યા. ધરપકડ કરાયેલા આરોપીઓ પાસેથી વિવો અને ઓપ્પો કંપનીના કિંમતી મોબાઈલ ફોન મળી આવ્યા. પોલીસના જણાવ્યા અનુસાર શાહિદ અરાફત અગાઉ પાંચ વખત મોબાઈલ ચોરીમાં પકડાઈ ચૂક્યો છે અને તેની વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી થઈ ચૂકી છે, જે તે ગુનાહિત ઇતિહાસમાં માનસિકતા સ્પષ્ટપણે દર્શાવે છે. આખા નેટવર્કનો મુખ્ય સૂત્રધાર જકવાન સૈયદ છે. છેલ્લા પાંચ વર્ષથી સાઉથ આફ્રિકામાં સ્થાયી થયો છે. વિદેશમાં બેસીને સુરતના સ્થાનિક મોબાઈલ ચોરો અને સ્નેચરો સાથે સતત સંપર્ક જાળવી રાખતો હતો. જકવાન સુરતમાંથી ચોરાયેલા ફોન ખરીદવા પોતે પોતાના ભાઈ જુલકરનેનનો ઉપયોગ કરતો હતો. વિદેશમાં બેઠેલા ગુનેગારો સ્થાનિક સ્તરે ગુનાખોરીને પ્રોત્સાહન આપી રહ્યા હતા. આ માસ્ટરમાઇન્ડના આદેશ મુજબ સુરતના વિવિધ વિસ્તારોમાંથી કિંમતી મોબાઈલ ફોનની તડફ- તફડંચી કરીને એકત્ર કરવામાં આવતા હતા. ચોરીનો ફોન વિદેશમાં મોકલવાની પદ્ધતિ ખૂબ જ વિચિત્ર અને ચોંકાવનારી હતી. સુરતમાં પૂરતા પ્રમાણમાં મોબાઈલ ભેગા થઈ જાય ત્યારે જકવાન સૈયદ સાઉથ આફ્રિકા જતા સામાન્ય મુસાફરો કે પરિચિતોનો સંપર્ક કરતો હતો. મુસાફરોને સામાન્ય તરીકે મોબાઈલ ફોન આપી દેવામાં આવતા અને તેઓ સાઉથ આફ્રિકા પહોંચીને જકવાનને ડિલિવરી આપી દેતા હતા. કુરિયર કે ટ્રાન્સપોર્ટ એજન્સી વગર ચોરીનો મુદ્દામાલ આંતરરાષ્ટ્રીય સરહદ પાર કરીને વિદેશ બજાર સુધી પહોંચતો હતો. આરોપીઓએ કબૂલ કર્યો છે કે અત્યાર સુધીમાં સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી ચોરાયેલા અંદાજિત ત્રીસ મોબાઈલ ફોન આ પદ્ધતિથી સાઉથ આફ્રિકા મોકલી ચૂક્યા છે. આંકડો હજુ પણ વધી શકે તેમ છે. સુરતમાં ફોન ચોરી કરીને તેને વિદેશમાં વેચવાથી તેમને પકડાઈ જવાનો ડર ઓછો રહેતો હતો અને વિદેશી ચલણમાં વળતર પણ સારું મળતું હતું, જે આ ગુના પાછળનું મુખ્ય આકર્ષણ હતું.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અનડિટેક્ટ ગુનાઓ શોધવા માટેના અ, પ્રયાસના ભાગરૂપે પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામી નાઓને બાતમી હકીકત મળેલ કે અ, સાઉથ આફ્રિકાની અંદર રહેલ અ, એક જકવાન સૈયદ કરીને માણસ છે, જે અ, સુરતના અ, મોબાઈલ ચોરોના સંપર્કમાં છે અને અ, એના મોબાઈલ મોબાઈલ ચોરો મોબાઈલ ચોરી અને જકવાન સૈયદના જુલકરનેન ગફાર સૈયદ કરીને એનો ભાઈ જે અહીંયા ઊન ભેસ્તાન ઊનમાં રહે છે તેની, અને શાહિદ અરાફત ઉર્ફે અલ્ફાઝ અબ્દુલ રહેમાન શેખ કે જે લિંબાયતમાં રહે છે, જેનું મૂળ વતન ભરૂચ છે, જે બંને મોબાઈલો મેળવી પછી જ્યારે સાઉથ આફ્રિકા કોઈ પેસેન્જર જતું હોય તો એના એના સાથે એ મોબાઈલો સાઉથ આફ્રિકામાં ડિલિવરી કરાવે છે. એવા અત્યાર સુધીમાં સુરતમાંથી ચોરાયેલા ત્રીસ મોબાઈલોની ડિલિવરી થઈ ચૂકેલ છે અને ત્રણ મોબાઈલ સાથે અત્યારે આરોપીઓ બંને પકડાયેલા છે. આરોપીઓનો ગુના ગુનાહિત ઇતિહાસમાં અત્યારે આરોપીઓમાં સલાબતપુરાના બે ગુના અને એક ઉધનાનો ગુનો ડિટેક્ટ થયેલ છે અને બીજા ત્રણ ગુના ખટોદરા, વરાછા અને સુરત રેલવે પોલીસ સ્ટેશનના ગુનાઓ ખુલવા પામેલ છે. અને આરોપી શાહિદ અરાફત ઉર્ફે અલ્ફાઝ અબ્દુલ રહેમાન શેખ એ પોતે પાંચ વખત લિંબાયતની અંદર મોબાઈલ ચોરીના ગુનામાં પકડાયેલ છે અને એક વખત એમની પાસા પણ થયેલ છે.
કઈ રીતે આ લોકો મોબાઈલ સ્નેચિંગ કરતા, ક્યાં ક્યાં?
રેલવે સ્ટેશન જે વિસ્તારની અંદર માણસો મોર્નિંગ વોકમાં નીકળેલા હોય, રાતના સમયે કોઈ બાઇક ઉપર બેઠેલા હોય તો એમના મોબાઈલ સ્નેચ કરી અને બાઇકથી નીકળી જતા હતા અને એ મોબાઈલો ભેગા કરી અને જકવાનના ભાઈને આપી દેતા હતા અને જકવાનનો ભાઈ એ બધા ભેગા કરી અને ત્યાંથી જકવાન જે જગ્યાએ કે એ પેસેન્જરોને પેસેન્જરોને સાઉથ આફ્રિકાના ડિલિવરી માટે મોકલી આપવામાં હતા.
સાહેબ, સાઉથ આફ્રિકા જ કેમ મોકલતા હતા?
જકવાન સૈયદ છેલ્લા પાંચ વર્ષથી સાઉથ આફ્રિકા પોતે કામના અર્થે ગયેલ છે, એટલા માટે ત્યાં મગાવી અને ત્યાં સેલ કરે છે.
કઈ રીતે ત્યાં સેલ કરાતા હશે, અડધી કિંમતમાં, કેટલામાં, એવું કંઈ?
એ તપાસ ચાલુ છે.